ભુજમાં એકસો આઠની નવી એમ્બ્યુલન્સ સેવા બાબતે કચ્છ કલેક્ટરે રજૂઆત કરી હતી અને વાત કરી હતી. Story report by Karan Vaghela, Bhuj.
એકસો આઠે લોકોને ખૂબ સારી સુવિધા પાડી રહી છે. કોઈને પણ તકલીફ હોય તો તરત એને હોસ્પિટલ લઈ જવા, એફિશિયન્ટલી કામ કરવા. તો એમાં જે જૂની ગાડીઓ હતી એને રિપ્લેસ કરીને આજે એકસો આઠ દ્વારા આઠ નવી ગાડીઓ મૂકવામાં આવેલી છે. એ ઇવન સીસીટીવી વગેરે સાથે સુસજ્જિત છે, જેથી કદાચ પેશન્ટ કોઈ અંદર હોય તો એનું પણ ચેકઅપ ડાયરેક્ટ ત્યાં કંટ્રોલ રૂમથી થઈ શકે. એટલે આધુનિક ટેકનોલોજીના ઉપયોગ સાથે સુસજ્જિત આ આઠ ગાડીઓનો આજે ફ્લેગ ઓફ મારા દ્વારા કરવામાં આવ્યો.
નામથી આપનો પરિચય.
અ, મારું નામ તનવીર વિજાપુરા છે. હું માંડવી તાલુકાનો ડિસ્ટ્રિક્ટ સુપરવાઇઝર, માંડવી તાલુકાનો સુપરવાઇઝર છું અને એમાં ટોટલી અમારે ત્રણ સુપરવાઇઝર છે. એક રાહુલ વસાવા કરીને છે, ભુજ ભુજમાં છે. એક પાછળ હરેશા હરેશ વાણિયા સાહેબ છે, એ ગાંધીધામ તાલુકો સંભાળે છે. એમ કરીને અમે ટોટલ આખા કચ્છમાં આખા કચ્છમાં ટોટલ ત્રણ અમે સુપરવાઇઝર છે અને એક અમારા પ્રોગ્રામ મેનેજર છે સુજીત માલવિયા કરી. એમાં ટોટલ આપણા કચ્છ કચ્છ ડિસ્ટ્રિક્ટની અંદર ટોટલ આઠ એમ્બ્યુલન્સ ડિસ્ટ્રીબ્યુટ કરેલી છે નવી એમ્બ્યુલન્સ. એમાં ત્રણ છે ગાંધીધામ ગાંધીધામ તાલુકામાં આલેલી છે, ત્રણ છે માંડવી તાલુકા અબડાસા તાલુકામાં આલેલી છે અને બે ગાડીઓ છે એ આપણા ભુજ તાલુકામાં આલેલી છે. નવામાં નવામાં જોવા જઈએ તો આમાં ડિજિટલ કેમેરા આલેલા છે અંદર. એક પાછળ પેશન્ટ કેબિનમાં આલેલા છે ને એક પાયલોટ સાઈડ અગારના કે અગારના કેબિનમાં આલેલા છે. એમાં પાછળના કેબિનમાં વસ્તુ એવું છે કે ડાયરેક્ટ ક્રિટિકલ પેશન્ટ હોય તો એ લાઈવ ઉપર ડૉક્ટર ટેલિમેડિસિન અમારે જે ઉપર ફિઝિશિયન જોવે છે એમ ઓનલાઈન ડાયરેક્ટ પેશન્ટની કન્ડિશન કેવી છે, શું છે, કઈ હાલતમાં છે, તો ડાયરેક્ટ એક કોલ કરીને એમને ટ્રીટમેન્ટ આપી શકે છે.
આજે કોના હસ્તે આજે
આજે આપણે અમિત અરોરા સાહેબ હતા, કલેક્ટર સાહેબ કચ્છ ડિસ્ટ્રિક્ટના, એમના એમના થ્રુ આપણે ઓપનિંગ કર્યું છે આજે આઠ એમ્બ્યુલન્સનું કચ્છ જિલ્લામાં.